અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા બોર્ડની પરીક્ષાને લઈને એક નવી પહેલ કરવામાં આવી છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા અનોખી પહેલ છેલ્લા ચાર વર્ષથી શરૂ કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષાની તૈયારી કરી શકે તે માટે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા પ્રશ્ન બેંક લોન્ચ કરવામાં આવી છે. ધોરણ દસ અને ધોરણ બારના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાની સારી રીતે તૈયારી કરી શકે તે માટે પ્રશ્ન બેંક લોન્ચ કરાઈ છે. અનુભવી વિષય નિષ્ણાંતો દ્વારા ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના એંસી જેટલા ડિજિટલ પ્રશ્ન બેંક અને મોડલ પેપર્સ લોન્ચ કરવામાં આવ્યા છે. હવે બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ એક જ ક્લિકમાં અનુભવી શિક્ષકો દ્વારા તૈયાર કરેલી પ્રશ્ન બેંક મેળવી શકશે. તો બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓના હિતમાં અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. સતત ચોથા વર્ષે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા ડિજિટલ પ્રશ્ન બેંક અને દરેક વિષયના બે મોડલ પ્રશ્નપત્રોનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓની પરીક્ષાની તૈયારી માટે સચોટ અને ગુણવત્તાયુક્ત મટીરીયલ પૂરું પાડવાનો છે. રાજ્યભરમાં બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ આ પ્રશ્ન બેંકનો એક જ ક્લિકમાં લાભ લઈ શકશે. વિદ્યાર્થીઓ માત્ર એક ક્લિક દ્વારા તમામ વિષયની પ્રશ્ન બેંક મેળવી શકશે. તો અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું કે અમદાવાદના અનુભવી શિક્ષકોની મહેનત અને સમયદાનના કારણે સતત ચોથા વર્ષે પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે. વાલીઓ અને વિદ્યાર્થીઓની માંગણીને આધારે આ તૈયાર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ જે પ્રકારની તૈયારી કરી હોય તેમના માટે આ પ્રશ્ન બેંક ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ગયા વર્ષે પણ મહત્તમ વિદ્યાર્થીઓએ પ્રશ્ન બેંકનો લાભ લીધો છે. વિદ્યાર્થી માટે આત્મવિશ્વાસ ઊભો કરવાનો અમારો પ્રયાસ છે, તેમજ પરિણામ ઉપર પણ અસર જોવા મળી શકે છે.